તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે તો મારો ભાઈ છે ને દૂધ ભરાવા ગયો જ નહીં. તમને ગયો નતું જાવું કે પછી દવા નથી હાલી? તો ગાઈસ છે ને દોવા નથી હાલતી બે, તો નિકુલ્યો દો દૂધ ભરાવા ગયો નહીં. હમણાં હાલ આલ્યું છે દોવા, એટલે જાતા જાતા મોડું થઈ જાય એટલા કરતો ગયો જ નહીં. એટલે હવે હે ને ત્યાં ડાયરેક્ટ ઠેકાણે આવી ગયો હે આવી. અને જો અમે બદલાવશું અત્યારે તડકે. અને આજે તો થોડો ઠંડો ઠંડો વાયરો હોય. મેં તો સ્વેટર પહેરેલું હતું પણ મેં કાઢી નાખ્યું હતા. આ પૂરી જુઓ, પૂરી હુચલ ખાય ખું તારે મોઢે હુચલ વળગાડી હતી. હા, આ ચાર નાખવાનું ચાલુ. મારે રેલી તો શીખે કેટલું ખખડાવશે હવાર હવારમાં, બધો અવાજ જ રી કરે. અત્યારમાં ઠાર કેટલો પડ્યો, આ જુઓ આ ઠાર જેટલો પડ્યો અત્યારમાં. એડમ તો એનાથી વધારે પડ્યો. એડાના તો પત્તા જ આખે આખા લીલા સમ પડ્યા. જો મસ્ત સવાર પડી ગઈ છે, સૂર્યોદય. અને બદલાવાનો હતો અને નિકુલિયા સાર ના દીધી. બોલો નિકુલિયા, ઓય હાલ નતો બદલાવાનો કેમ? આ જો ફોન જોવા મંડી પડ્યો, વહેલા ઉઠ્યો. એ અરે વિડીયો જબર નહીં ઉપડ્યા? આર્યો અરે વિડીયો, આ વિડીયો બહુ ઉપડ્યો, એ વાયરલ થઈ ગયો. ઓકે ગાઈસ, તો ચા મેલ્યો નિકુલિયા, ચા પીશું અમે. હવે બની ગયો ચા. નિકુલે ચા મેલે રહ્યો, બધા વાટવા છે ને એના માટે. બની ગયો નાસ્તો લઈ જા રેખો. કને મંગાયો?
મંગાયા.
કને?
હા.
હાલ મને ચાલ દે. એ ચાર નો હાર્યો હવા નો લે રેખું, હવાનો નહીં બધું સેમ ટુ સેમ હે લ્યા. ગળ્યો નહીં કર્યો બધા? હા સિરિયસલી કઈ ચા મેલ્યો હોય, બધા વાટવા ગયા હોય બાજુમાં.
મોડો તો આપણને ઠીક ગમે.
તો બધા વાટવા ગયા ને એના માટે ચા ઉકળે રહ્યો અને આખી કેટલી ભરીને મેલ્યો કોને, હવે આ એટલું બધું પીછે કોણ? તો ગાઈસ ને ખાવા બેસી ગયા છે. ખાવામાં બનાવ્યું છે પેડાનું શાક. હાથ વચ્ચે નહીં રાખવાનો નિકુલ, ઇજ્જતથી કહી દો, હાથ વચ્ચે નહીં રાખવાનો. તો ગાઈસ પેડાનું શાક બનાવ્યું છે, પછી કઢી બનાવી છે અને બાજરીના રોટલા. ભાવે તને? નહીં ભાવતું? ના ભાવે એ ના ખવાય. તો ગાઈસ ચલો ખાઈ લઈએ પેલા રોટલો બાજરીનો. નિકુલને ખાવાની રોટલી ભાવે છે.
નહીં તો ગાય છે ને અમે બધા હેડ્યા છીએ હવે બોરા ખાવા. નીકળે એ ચોકન જાય લે, એ તો બધા મોડા મોડા બોરા. એક આવે એક બોયડી છે એક
ઠંડી પડી હોય ને તો ખાટા થાય હોય.
ઠંડીથી ખાટા ના થાય, એ તો સ્વાદમાં હોય જ ખાટો બોરા. તો તો બોરા ખાવા જઈએ હે. બોરા ચેવો આવ્યા હે ચેવો નહીં. ઠંડી તો એટલી બધી પડી નહીં હલાર, તો એ બોરા જોઈએ ચેવો પાચ્યો હે, સ્વાદમાં ચેવો હોય જોવાનો હે, પાચ્યો હોય કે ના પાચ્યો હોય, ગળ્યો હોય તો બસ.
આટલા પાક્યા
તો ગાય છે ને આ બોયડી મેં બોરો હે થોડો થોડો, હા જોઈ લો, ચેક કરે હાલ લાગે ને તો જ આપણે વેણવાના. ગાય આ તો ખાટા બૈડ બોરો હે, એક એક ચેક કરવાનું પેલા. હમ હમ ગાઈસ આ બોયડીનો બોરો મને હાલ લાગ્યો, હે નહીં વધારે પણ સારો લાગ્યો. થોડો થોડો ખાટો હોય ને તો મસ્ત લાગે. તમને દેખાતા નહીં હોય પણ હે ખરા. મને થોડો વેણીને તમને દેખાડું. તો ગાય છે ને જોકણ હાલ બોરો વેણતા હતા ને એ કને આપણે આટલા જડ્યા હે, વધારે જડ્યા નહીં. તો હજુ થોડા આગળ જાઉં, આગળ જઈને ચેક કરશું.
નહીં
ઓહો બોયડી બધી ખાલી.
પાલેલી.
ગાઈસ બોયડી તો નથી, એટલે બોયડી તો હે પણ બોરો નથી, એટલે ધક્કો તો માથે પડ્યો આપણે. આ બાજુ આખું નેડી આવી ગયું અને અરે જોખન નાઈ ને કોટમ પડી પડી વેણે જો જો વેણી દે કોટમ પડી પડી ચોકન. એટલે તું બોરો બોરો કરતો બોરો તો દેખાતા નહીં.
ઘણા હતા શીખા ખચેરી નાખે છે કોઈ.
<laughs> કોણ ખચેર હોય તું?
આ તો ખૂબ જ માતાજીની શોખ.
જો ઉપર ઉપર તો બોયડી જ ખાલી ખમ દેખાય. હા
અને આ ભાઈ
એક બોરા માટે શું કહેવાય સ્ટ્રગલ કરતો
હા
કરતો માણસ. તો ગાઈસ આપણે તો આટલા જ જડ્યા, વધારે નહીં જડ્યા. એ હું આગળ પેલા હોય તો એ આવવાના કીધું ને કે બોયડીએ બોરા આવ્યા હોયથી એક બોરું નહીં જડ્યું મને. ખાલી બફરમાં હેરાન કરવા લઈને આવ્યો ખું તું? હે
નિકી
ગોતા ખાય.
બફરમાં હેરાન કરવા લઈને આવ્યો તું?
દેખો તેને લે આપણે તોય તોય ખા. હા
આ નેચે તો પડ્યા પણ નેચે બધા કાચા બોરો પડ્યો જો, બધે બધા કાચા.
લાલે ગુવા લે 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 બોલો ખાવાનો.
વાયદો હા ખબર
એ બાજુ હે.
હા, બોલો.
અરે વાળે કૂદી કૂદીને પડે રહ્યો.
પડે આટલો આ બેસ્યો તો તને હવે બોલે જતા હતા આવે.
બે રૂપિયા બે નહીં
એટલે કોટા ના વાગે ને પેહી જાય કોટા, કોટા પેહી જાય એક બોરા માટે.
હા, બે જોડે
હે નીકળ્યા બોરા ત્યાં જડી લા તો બે બે રૂપિયા ચાર રૂપિયા તો નીકળે કમાઈ લીધા હાલ ને હાલ.
લેલી હતી.
આ તો બોરો વેણા ચાર રૂપિયા કમાઈને બેઠો હોય. કેટલા જડે નીકળ્યા તને?
પાકો પાકો પડે.
પાકા પાકા બોરા છે હવે તમે.
હે બોરા લેતા મારા હાથમાં લેજે, પછી હું પાછા લઈ લેજે.
હવે
મને ખાલી મને ખાલી વીડિયો બનાવવા આલજે ખાલી.
લાલ બોરો તો લાલ બોરો, પીળો બોરો, લાલ બોરો.
હા હવે બોરો
પાંચ કિલો મોકલાવ મારા કરી
મોકલાય મોકલાય પાંચ કિલો ને દસ કિલો મોકલાય.
પાકો પાકો તું ના બોયડી.
ખાલી બેસી
હા
બ્લેક બફેલો વેરી વેરી.
હા, આ કર્યા વગર બોયડી છે, પડીઓ બોયડી.
અરે કોટામાં હે ને ફસાઈ જવાનો હોય.
હા
એટલે હું
કોટા વાગશે બોરમ બોરમ કર્યા વગર.
હા, ઉપર
આ બોયડી મોટી મોટી બોયડીઓ શું કરવાની કે જેમાં બોર જ ના હોય.
જગુ ગામમાં રહીએ છીએ ને એટલે
આ જોજો, આની આડિયામાં એટલી બોયડીઓ હોય ને. આ જો.
રેવા દે ભઈલું, વાગી જશે.
પડી આટલા બાપડા બાડી. હા,
ઓકે ગાઈસ, તો ને નહીં આવી જઈશું મસ્ત આમ એકદમ ટકાટક થઈને આવી ગયો. અને આજે તો દહીણું દળાવવા જવાનું હોય પણ દહીણું નિકુલ્યો લઈને જાય, એમાં આપણે નહીં જવાનું. તો નિકુલ્યાના શેરો કાઢે રહ્યો, દોતો નહીં શેરો કાઢે રહ્યો આજ તો હે ને. જઈ લો, આજે હે ને શેરો કાઢવાની, આજે દોવાનું નહીં. <laughs> આજ નવી સિસ્ટમ લઈને આવ્યો. અમુક જગ્યાએ એવું બોલે ને શેરો કાઢવાની બોલે, અમુક ટાઈમે દોવા, અમુક ઠકાણે દોવાનું બોલે, તો બીજું શું શું બોલે, એવું ઘણું બધું બોલે. શેરો કાઢવાની ચોની ચી મકાની બોલી મને કહેજી ખાલી. વિસનગરની શેરો કાઢવાની બોલી વિસનગરની. અને આજ હવાર હવારમાં તો એવું મસ્ત આમ કાંડ થઈ ગયું ને, તમે જુઓ તો.
લમણાની.
મને રેલી એટલે આટલા લમણાની એવી આલી ને જબરજસ્ત સોડી બોલો. હવારમાં હોય બધે બોલે તો પાછળ તે નિકુલ્યો ને હું બે જણા બદલાવતા હતા. તો રેલીને મેં આ શીલે બદલાઈ બદલાઈ ને એવી સીધો હું હોકળ જે હતી શીલે નાખી અને પાછો આમ ઊભો થવાનું કર્યું ને રેલી જેવું એનું મોઢું રહ્યું ને સીધું આમ ઘુમેડ્યું ને સીધું મને આટલા સોડી લમણામાં. ઘડીક તો એવું થઈ ગયું, આમ વીડિયો નહોતો બનાવતો તાણ પણ જબરજસ્ત સોડ્યું હતું. તો નિકુલાને પૂછ્યો, નિકુલા લાફૂટી થયું ને તો આ બધું હુજી જવાનું હે. નહીં નિકુલા, કેવું સોડ્યું તું?
સારું.
સારું છોડી તું.
તને ચો લાગ્યું?
મન ચેવું ખબર, મૂકવા આ મકા જો વધારે ને આ મકા દુખાય રહ્યું, આ મકા કોઈ ફૂજી જવાનું હોય એવું છોડ્યું તો જબરજસ્ત. પૂરી ભૂખ લગી હે જો ઓય ને સરવા છોડ્યા હતા ઓને આ બેન સરવા છોડ્યા હતા. આજ તો આ તો ધરાઈને બેસી ગયા. <laughs> ચો બેઠો છો નીકળ્યા નીકળ્યા આ ચો બેઠો છો આજ તો.
ભગવાન માતાજી કહે કે સોદરી જવા દો.
<laughs> આજ તો કે હલાય એવું જ નહીં. અરે હે ને સરતા નહીં હોય ને જોવે હારી હારી સાર, એટલે આ તો સરતા નહીં. મસ્ત એકદમ સનસેટ થઈ ગયું, તમે જોઈ લો ખાલી. હાલ તો લાઇટ ઓછી કરી નાખી બારો, એક મસ્ત દેખાય ને અત્યારનું વ્યૂ. કોઈ નહીં, બ્લોગ ગમે તો હે ને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં, ત્યાં સુધી જલસા કરો ને બ્લોગ જોયો જો, જે ના જોયા હોય ને એ બ્લોગે જોયો જો તમે તાર.